હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીનું શાક બનાવીશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે રાઈ એડ કરીશું. રાઈને તતડવા દઈશું. લસણની પેસ્ટ એડ કરીશું. મિક્સ કરી લઈશું. તતડવા દઈશું. હિંગ એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. મરચું એડ કરી દઈશું. હવે દૂધીને એડ કરી દઈશું. હલાવી લઈશું. મિક્સ કરી દઈશું. હળદર એડ કરીશું. મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચડવા દઈશું. ચડી જાય પછી બાકીના મસાલા કરીશું. આપણું દૂધીનું શાક ચડી ગયું છે. હવે એની અંદર ગોળ એડ કરીશું અને લસણની ચટણી એડ કરીશું. લસણની ચટણી દૂધીના શાકમાં બહુ સરસ લાગે છે. લસણની ચટણી એડ કરવામાં આવે એટલે દૂધીનું શાક એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, જે આપણને ખાવાની મજા આવે એવું બને છે. આમ ઘણાને દૂધીનું શાક ભાવતું નથી, પણ જો આ ટ્રીકથી ફ્રેન્ડ્સ તમે એ દૂધીનું શાક બનાવશો તો જરૂરથી બધાને ભાવશે અને ખાશે. મિક્સ કરી લઈશું. આપણું દૂધીનું શાક બનીને રેડી થઈ ગયું છે. Thank you friends.